યાંત્રિક વિભાગ દ્વારા કોઈ જવાબદારી લેવા માંગતા નથી સરકાર ને કલેક્ટર સાહેબ ને વિનંતી કરું કે એસઓપી ના નિયમ હળવા કરે જેથી કરીને આજે જે પર અમારે ત્યાં આવતા હોય અમારે અમારે તો અમારું જ ઘર તો ચાલતું હોય પણ અમારા હિસાબે આજ હજારો માણસોના ઘર ચાલે છે આ વર્ષે મેળા નથી ત્યાં તો હજારો માણસોના ઘર ઘરમાં ખાધા પીધા વગેરે રહી ગયા છે ગયા વખતે જે આ પ્રશ્ન હતો આ વખતે આપની જાણવા મુજબ કલેક્ટર સાહેબે કીધું કે એસઓ એસઓપીમાં કોઈ જાતનું પાલન જે હશે એ જ કરવું પડશે તો હું માન્ય કે કલેક્ટર સાહેબને વિનંતી કરું છું કે જે તમે જે પાલન પીઓ છો ફાઉન્ડેશન છે અને લોખંડના જે સર્ટિફિકેટ તમે માગો છો એ અશક્ય છે કે તો તમારે ફાઉન્ડેશન એસઓપીમાં છે જ નહીં ક્યાંય આઠ દિ પહેલાં હું માનનીય કલેક્ટર સાહેબને મુલાકાત લીધી આ ભાડામાં કીધું કે સાહેબ આ વખતે મેળાની શું પરિસ્થિતિ છે એટલે એમણે કીધું કે ભાઈ એસઓપીમાં ક્યાંય ફાઉન્ડેશન આવતું નથી અને તમે સાહેબને કીધું સાહેબ ફાઉન્ડેશન નથી આવતું તો આ વખતે તમે મેળાની અમને રાઇટની મંજૂરી આપશો અને એને કીધું કીધું અમે વિચારશું અને આજની તારીખમાં સુરતની અંદર મેળા ચાલુ છે જ્યાં જો મંજૂરી આપતા હોય આ ઉનાળા વેકેશનના મેળા ચાલુ છે તો પછી રાજકોટમાં કેમ જો રાજકોટમાં આ વખતે મંજૂરી ન આપે તો અમે પ્રાઇવેટ મેળા તો કરવાના નથી તો નહીં કરી પણ જે રેસ્પોન્સમાં પરંપરા મુજબ મેળો થાય છે તો રાઈટ વગરનો મેળો કોઈ સ્ટોલ નહીં રાખે તો અમે આ મેળા રાઈટ નહીં આપીએ તો અમે આ બહિષ્કાર કરશું તો અમે મેળો નહીં કરી તો આનું પાલન અશક્ય છે તો માન્ય કલેક્ટર સાહેબ કીધું સાહેબ આપણે આ પરંપરા છે સૌરાષ્ટ્રની કે દર વખતે સાતમ માથામાં હજારો માણસો અહીંયા રાહ જોઈ બેઠું હોય છે બાર મહિનાને તહેવાર નહીં રહે તો રાજકોટને જ કેમ તમે મંજૂરી ના પાડો છો સુરતમાં છે બરોડા છે મહેસાણા બાજુ છે ગુજરાતમાં જામનગરમાં છે મોરબીમાં છે તો એક રાજ્યની અંદર બે કાનૂન કઈ છે તો રાજકોટમાં અને મંજૂરી શું કામ ન આપો એસપી પાલન તો આ લોકો વાય કલેક્ટર મંજૂરી આપીએ તો હું કલેક્ટર સાહેબને આપને આપના માધ્યમથી કહેવા માગું છું મીડિયાના માધ્યમથી આ કોઠા સુધી ગયો જે કાંઈ હોય તો તમે અમને બોલાવો બેસો અને અમે અમે તમને રસ્તો કાઢી દઈએ તો એનું માર્ગદર્શન આપો કતાવો હોય તો અમે પ્રાઇવેટ મેળાવાળા અને રાઇડવાળા અમે તમને એફિડેવિટ કરીને તમને આપી દઈએ તમને એમ હોય કે કાલ હવારે ગંભીર બનાવ બને તો જવાબદાર અધિકારીઓ આવી જાય તો અમે એટલી તમને આપી આપીશી અમે તમને એફિડેવિટ કરીને આપી જે કાંઈ જવાબદાર થાય